હેલો મિત્રો, કેમ છો? તો આજે અમદાવાદમાં એકસો અડતાલીસમી રથયાત્રાના દર્શન તમને કરાવું છું, તો જોડાયેલા રહેજો. સવારના સાત વાગ્યાથી દર્શનના એટલા બધી ભીડ જમેલી છે કે જે રણછોડના નાદથી ગુંજી ઉઠ્યું છે આખું અમદાવાદ. ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી નગર ચર્ચાએ એકદમ ઢોલ નગારા અને હાથીઓ, અખાડા અને ટ્રકોથી ભરેલા શ્રદ્ધાળુઓ, એટલી બધી ભીડ જમેલી છે, તમે જોઈ શકો છો. ત્રણેય રથનું સવારે સાત વાગ્યેથી પ્રસ્થાન થઈ ચૂક્યું છે અને અઢાર કિલોમીટરનો રૂટ જય રણછોડનાથથી ગુંજી ઉઠ્યું છે. જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ આજે એકસો અડતાલીસમી રથયાત્રા રૂપે નગર ચર્ચાએ નીકળેલ ચૂકી છે. આ રથયાત્રા સમગ્ર દેશની સૌથી લાંબા રૂટની રથયાત્રા છે અને તે વિના વિઘ્ને પસાર થાય છે. રથયાત્રામાં અમદાવાદ પોલીસે અત્યાર સુધી સૌથી મોટો બંદોબસ્ત ગોઠવેલ છે, જેમાં પોલીસ, રેપિડ એક્શન ફોર્સ તેમજ અન્ય પેરામિલિટરી ફોર્સની સાથે ચોવીસ હજાર જેટલા સુરક્ષા કર્મીઓ ત્યાં હાજર રહેલ છે. અહીં પાંચ હજારથી વધારે બોડી વોર્ન કેમેરા, ડ્રોન, જીપીએસના સાધનોથી મદદથી અહીંયા લગાવેલ આવેલ છે. સોળ કિલોમીટર લાંબી રથયાત્રામાં રથ, અખાડા, ભજન મંડળી અને ટ્રક તેના નિયત સમય પ્રમાણે જ અહીંયા નીકળેલ છે. તે ઉપરાંત રૂટ પર ચાલે તે માટે ક્રાઇમ બ્રાન્ચે ચાર હજાર પાંચસો જેટલા પોલીસ કર્મીઓની પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે. આ ઉપરાંત રથયાત્રાને કારણે તેના રૂટની આસપાસ ટ્રાફિક જામ ન થાય તે માટે ટ્રાફિક વિભાગના એક હજાર કર્મચારીઓ ત્રેવીસ જેટલી ક્રેન અને અન્ય સાધનો સાથે તૈનાત છે.
તે ઉપરાંત ત્રણ હજાર બસો જેટલા સીસીટીવી કેમેરા, પંચોતેર ડ્રોનથી લાઈવ ફીડ મેળવીને પોલીસ કંટ્રોલ રૂમ પર નજર રાખેલ છે. તે ઉપરાંત પોલીસે ટેરેસ બંદોબસ્ત માટે બસો ચાલીસ ધાબા પોઈન્ટ, પચીસ વોચ ટાવરની વ્યવસ્થા કરેલ છે. યાત્રા દરમિયાન કોઈને મુશ્કેલ ન પડે તે માટે સત્તર જન સહાયતા કેન્દ્ર, ચુમ્માલીસ પબ્લિક એડ્રેસ સિસ્ટમ પણ સક્રિય રાખવામાં આવેલ છે. તે ઉપરાંત કોઈને હાનિ ન પહોંચે તેનું ધ્યાન બી રાખવામાં આવે છે. તેની માટે બંદોબસ્ત મેડિકલની ટીમો બી ત્યાં આગળ હાજર રહે છે. અમદાવાદમાં જે પ્લેન દુર્ઘટના થઈ હતી તે બાબતે બધાએ શ્રદ્ધાંજલિ બી પાઠવી છે અને પોતાના રથ ઉપર શ્રદ્ધાંજલિના પોસ્ટરો બી લગાવેલ છે. ખાસ કરીને રૂપાણી સાહેબ શ્રી જેઓ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ છે, તેમને બી એક અલગ પ્રકારની શ્રદ્ધાંજલિ બી પાઠવેલ છે.
ઘણા બધા શ્રદ્ધાળુઓએ પોતપોતાની જગ્યાએ અલગ અલગ ખાવાની, પાણીની વ્યવસ્થાઓ રાખેલ છે, તેમજ સોફ્ટ ડ્રિંક્સ છે, છાશ છે, ઘણી બધી પ્રકારની વ્યવસ્થા પોતાના રીતે શ્રદ્ધાળુઓને જે તકલીફ ન થાય તે માટેની સગવડો પૂરી પાડવામાં આવેલ છે. સરસપુરમાં જમવાનું બી રાખેલ હતું શ્રદ્ધાળુઓ માટે. ઘણા બધા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવેલ છે, જે પોતાના કાન્હાજી કૃષ્ણ ભગવાનને લઈને રથયાત્રામાં જોડાયેલ હતા. ઘણા બધા લોકોએ, શ્રદ્ધાળુઓએ પોતાની યથાશક્તિ પ્રમાણે પ્રસાદની બી વ્યવસ્થા રાખેલ હતી. જાંબુ છે, મગ છે, ઘણા બધા લોકોએ પ્રસાદી બી આપેલ હતી.
જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરજો અને ફોલો બી કરજો. Thank you. જય જગન્નાથ.